હેલો ફ્રેન્ડ્સ, ઘણી બધી આપણી ઇન્ડિયાની પબ્લિક છે ને એવું વિચારતી હોય છે કે ગાડી કાર મેળામાંથી લેવી, ડાયરેક્ટ પાર્ટી પાસેથી લેવી, ક્યાંથી લેવી, પેટ્રોલ લેવી છે, ડીઝલ લેવી છે કે સીએનજી લેવી છે, કઈ ગાડી ચૂઝ કરવી, આમાં કન્ફ્યુઝન છે. તો ગાડીમાં કોઈ એક્સિડન્ટ તો નહીં હોય ને, કે ગાડી કોઈ કલર થઈ ગયેલી તો નહીં હોય ને, કે કોઈ કિલોમીટર ઉતારેલા તો નહીં હોય ને? તો આ બધા કન્ફ્યુઝનને સાઈડમાં રાખીને કાર લેવી હોય ને તો એકમાત્ર અમદાવાદમાં એસયુવી કાર, નાની અલ્ટો, વેગેનાર, ઘણી બધી તમને મહિન્દ્રાની છે, હુન્ડાઈની છે, ટાટાની છે, જે માગો ને 550 પ્લસ ગાડી મળવાની છે. ક્યાં મળશે ફ્રેન્ડ્સ? તો એકમાત્ર સ્પિની. આ છે કારનું હબ છે. અમદાવાદમાં મોટા મોટું કારનું હબ હોય ને તો સ્પિની. અહીંયા તમને 500 પ્લસ ગાડી જોવા મળશે, હાજરમાં જોવા મળશે, સારી કન્ડિશનમાં, ઓછા કિલોમીટર ચાલેલી, ફર્સ્ટ ઓનર, કોઈ પણ ગાડીમાં ક્રેચ પણ જોવા નહીં મળે. તો કોઈ પણ બીજી જગ્યાએથી કાર લ્યો છો એના કરતાં એકવાર વિઝિટ કરો અમદાવાદમાં સ્પિની. એકમાત્ર એવું હબ છે કે જ્યાં તમને હરેક ટાઈપની ગાડી મળી જશે 500 પ્લસ. તો ફ્રેન્ડ્સ, વિડીયો સ્ટાર્ટ કરીએ. વિડીયો જોવાનું ભૂલતા નહીં. આ વિડીયોમાં ગીવ વે છે 4100 રૂપિયા. કોઈ પણ સારી કોમેન્ટ કરશે એમાં લાઇક હોવી જોઈએ 600. તો મારા તરફથી ગીવ વે છે 4100 રૂપિયાનો. તો આ વિડીયોમાં લાઇક એન્ડ કોમેન્ટ કરો અને વધારેમાં વધારે શેર કરો. તો ફ્રેન્ડ્સ, સ્ટાર્ટ કરીએ આજનો video. Let start the video. Finally અમદાવાદમાં એક એવા લોકેશન ઉપર હું આવ્યો છું કે જ્યાં તમને 500 થી 550 ગાડીઓ મળશે. આ કઈ કાર ડીલર નથી, આ કંપની છે, બિગ કંપની, નામ છે સ્પિની. અમારી સાથે છે દીપેન્દ્ર સર. કેમ છે સર?
Yes, I am fine.
અમારી ચેનલમાં welcome છે તમારું. સર, મને એ કહી દો કે આપણે કેટલી ગાડીઓ અહીંયા આપણે ઓન રાખો છો?
Okay, thank you. અત્યારે હાલ અમારા જોડે 500 જેવી કારો લાઈવ છે કે જે કસ્ટમર માટે છે. અને અહીંયા બજેટ વાઇઝ કાર પણ છે, જેમ કે કસ્ટમરનું 10 લાખનું બજેટ છે અને 10 લાખમાં એમને એસયુવી કાર લેવી છે, તો મારા જોડે ઘણા બધા અહીંયા ઓપ્શન્સ મળે છે.
બરાબર છે.
10 લાખમાં ડીઝલ પણ છે, ઓટોમેટિક છે, સનરૂફ વાળી બી છે. એમાં તમને ઘણા ઘણા અલગ અલગ કલર્સ બી મળી જાય છે. જેમ કસ્ટમરની રિક્વાયરમેન્ટ છે કે બ્લેક કલર, વ્હાઇટ કલર, અલગ અલગ.
વાહ,
જેમ ફ્રેન્ડ તમારે ઘરે વાઈફને ગિફ્ટ આપવી છે, તો સપોઝ તમે અહીંથી વ્હાઇટ ગાડી લઈ લીધી ને ઘરે લઈને ગયા અને એમને કલર ના ગમ્યો, તો પછી તમે શું કરો?
હા
સપોઝ નવી ગાડી લીધી હોય તો પાછી આપવા જાઓ એટલે સીધા 20%, 15% ડેપ્રિસિએશન લાગી જાય.
હા,
બટ અહીંયા સ્પિની તમને 5 day money back guarantee આપે છે.
100%.
એ નો આસ્ક ક્વેશ્ચન પોલિસી છે, મતલબ spinny તમને એવું બી નહીં પૂછે કે તમે ગાડી પાછી કેમ કરી રહ્યા છો.
શું વાત કરો કરો છો? વાહ,
સપોઝ ગાડી નથી ગમતી તો આપી અહીંયા પાછી આપી દો, બટ ક્યારે? 5 દિવસ 300 કિલોમીટર અંદર ગાડી ફરેલી હોય તો.
તો
પાંચનો છઠ્ઠો દિવસ ના થવો જોઈએ, 300 300 કિલોમીટર ના થવું જોઈએ ત્યારે.
વાહ.
અને તમે જેટલું પેમેન્ટ કર્યું છે એ બધું પેમેન્ટ તમને રિફંડ મળી જશે.
તો ફ્રેન્ડ્સ, વિચાર કરો, ક્યાંય પણ કાર ડીલરમાં તમે જાઓ ને તો એટલો પ્લસ ગાડી તમને એટલી જોવા ના મળે. અહીંયા હું તમને હરેક વેરિયન્ટની કાર બતાવવાનો છું, જેમ કે એસયુવી ગાડી છે, નાની ગાડી છે, હરેક ટાઈપની. સ્ટાર્ટ કરીએ એટલે વ્હાઇટ કલરની ક્રેટાનો સ્ટોક જોરદાર છે. કેટલી ક્રેટા છે આપણી પાસે, દીપેન્દ્રભાઈ?
અહીંયા મારા જોડે અત્યારે 10 ક્રેટા અવેલેબલ છે. એમાં 10 ગાડીઓમાં બી અલગ અલગ ઓપ્શન, જેમ પેટ્રોલ મળી જશે, ડીઝલ મળી જશે, ઓટોમેટિક મળી જશે, ટોપ મોડલ બી મળી જશે અને બેઝ મોડલ બી મળી જશે.
બરાબર છે.
એન્ડ જેમ અત્યારે વાત કરીએ, આ જે ક્રેટા છે મારા જોડે, જે 2019ની ડીઝલ છે. અત્યારે માર્કેટમાં ડીઝલ ગાડી બહુ જ શોર્ટેજ છે અને ગાડી મળે બી છે તો ટોટલ લોસ ગાડી હોય, કિલોમીટર રિવર્સ હોય યા એન્જિન બનેલું હોય.
હા, બનેલું હોય.
આપણે એવી ગાડી લેતા નથી. આપણે અહીંયા જેમ કે આ ગાડી છે, 2019ની ક્રેટા છે, 1.4 એસ મોડલ છે, જેની પ્રાઇસ 11.73 લાખ છે અને આ ખાલી 64,000 ચાલેલી છે અને ફર્સ્ટ ઓનર ગાડી છે.
તો ફ્રેન્ડ્સ, 2019ની ફર્સ્ટ ઓનર ડીઝલ ગાડી તમને જોવા મળશે, ઓછા કિલોમીટર ચાલેલી, 64,000 કિલોમીટર ઓનલી રનિંગ છે, બરાબર છે ને? આ ગાડી તમને જોવા મળશે સ્પિનીમાં. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ તમને આગળ વિડીયોમાં જોવા મળશે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આપણે વ્હાઇટ ક્રેટા જોઈ લીધી. એના પછી જે અત્યારે મોસ્ટ પોપ્યુલર કોઈ પણ કાર હોય તો બ્લેક અત્યારે રનિંગ છે, બહુ સારી લાગે છે અને બધાને બહુ ગમે છે. તો આ બ્લેક ક્રેટા પણ હાજરમાં છે આપણી પાસે.
યસ, આ 2018નું મોડલ છે, 1.6 ઓટોમેટિક છે.
શું ડિટેલ છે?
અત્યારે મોસ્ટલી ઓટોમેટિક ગાડી વધારે પ્રિફર કરે છે કસ્ટમર.
100%, હા.
સિટી ડ્રાઈવ માટે ઓટોમેટિક ગાડી બહુ સારી છે. 11.38 આનો ભાવ છે ને 68,000 ફરેલી છે અને ફર્સ્ટ ઓનર 2018ની ગાડી છે.
વાહ. તો ફ્રેન્ડ્સ, 2018ની કાર છે, બ્લેક છે, ફર્સ્ટ ઓનર છે, ડીઝલ છે અને પાછી ઓટોમેટિક છે. આ ગાડી મળવાની છે સ્પિનીમાં. સ્પિનીમાં મેં જોયું, બધી ગાડી તમને ટીપટોપ કન્ડિશનમાં મળવાની છે. અહીંયા ઘણા બધા check post, 200 check point complete કરીને યાર્ડમાં ગાડી આવે છે. તો આ ગાડી તમને મળવાની છે સ્પિનીમાં. જોઈએ નેક્સ્ટ કાર. માર્કેટમાં જોવા જઈએ ને તો કિયા બહુ ચાલે છે. તો આપણી જોડે કેટલી છે?
યસ, અને કિયા તો ઘણી બધી પડી છે. કિયામાં બી અમારા જોડે નંબર, જેમ કસ્ટમરને એવું હોય કે મારે આ નંબર લેવો છે યા બ્લેક કલર લેવી છે, ટોપ મોડલ લેવું છે, તો મારા જોડે એ બી ઘણા બધા ઓપ્શન્સ તમને જોવા મળે છે.
વાહ,
જેમાં કિયા છે, સિલ્વર કલર છે, 840 ગાડી નંબર છે, 2020નું મોડલ છે, પેટ્રોલ ઓટોમેટિક છે અને ટોપ વેરિયન્ટ છે.
બરાબર.
14.74 આનો ભાવ છે અને ખાલી 40,000 ચાલેલી છે.
તો ફ્રેન્ડ, વિચાર કરો, તમને કલર બહુ જોરદાર છે. તમે જો, જીટી લાઈન આ છે કિયા, ઓછા કિલોમીટર ચાલે ને. અહીંયા જેમ કીધું ને દીપેન્દ્રભાઈ કે તમારે વીઆઈપી નંબર જોતો હોય ને, સારો નંબર તમને અહીંયા મળી જાય કિયામાં. એક તો આ બહુ અત્યારે ટ્રેન્ડિંગ કાર છે. તમે જુઓ ને તો વધારે રોડ ઉપર તમને આ ગાડી દેખાશે. ઓછા કિલોમીટર ચાલેલી, સિલ્વર કલરમાં છે, વ્હાઇટ કલરમાં છે અને બ્લેક કલરમાં આપણી પાસે છે ને.
બ્લેક કલરમાં બી, યસ, બ્લેક કલર બી છે.
શું ડિટેલ છે આની?
સિટી લાઈનની?
આ બી 2020નું જ મોડલ છે, ડીસીટી ટોપ વેરિયન્ટ છે, ઓટોમેટિક, 87,000 ચાલેલી, 12 ને 75 આનો ભાવ છે અને ફર્સ્ટ ઓનર ગાડી છે આ.
વાહ! તો ફ્રેન્ડ્સ, 12,75,000ની કિંમત છે. તમે જોવા જાવ ને તો કોઈ પણ ગાડીમાં અત્યારે પ્રીઓન ગાડી છે, બરોબર છે, શોરૂમમાં લેવા જાવ એટલે ઓછામાં ઓછી તમને 18થી 20 લાખની આ ગાડી મળતી હોય છે.
આરામથી.
તો તમે જોવા જાવ ને તો તમને 5-6 લાખનું ડિસ્કાઉન્ટ મળ્યું કહેવાય, કેમ કે આ સારી વેલ મેન્ટેન કાર છે. તમે એકવાર વિઝિટ કરો. ઓટોમેટિક, સનરૂફ વાળી, બ્લેક કલરની, સિલ્વર કલરની, વ્હાઇટ કલરની કિયા હાજરમાં છે. તમારા બજેટની ગાડી સ્પીનીમાં છે, તો આજે જ વિઝિટ કરો. નંબર ડિસ્પ્લે ઉપર છે, એડ્રેસ પણ છે, તો આજે જ આવો. જોઈએ નેક્સ્ટ કાર. ચલો ફ્રેન્ડ્સ, એના પછી છે XUV 700, white કલરમાં જોરદાર છે. તમે જુઓ, ન્યૂ લોગા સાથે અવેલેબલ છે. સર, શું ડિટેલ છે આની?
હવે કેડીભાઈ, તમને એક વસ્તુ કહું, જો અત્યારે બરોડા, અમદાવાદના બધી મેગા સિટીમાં લોકો એક્સયુવી ટોપ મોડેલમાં વધારે વિચારતા હોય છે અને આપણા જોડે વીઆઈપી નંબરમાં બી ગાડી છે.
100%. હા,
મારા જોડે અત્યારે XUV 700 ત્રણ ચાર ગાડીઓ પડી છે.
વાહ,
એમાંની એક આ ગાડી છે જે વ્હાઇટ કલર છે, નંબર છે 10 10. આની તમને કહેવા જવું તો 2021નો AX7 એટલે ટોપ મોડેલ છે આ ગાડી.
ટોપ મોડલ.
24,000 ચાલેલી છે અને ઓટોમેટિક પેટ્રોલ ગાડી છે અને 2021ની છે અને 21 લાખ રૂપિયાનો ભાવ છે. અને આ જ મોડલ નવું અત્યારે લેવા જશો તો 27 થી 26 લાખનું પડે છે આ તમને.
તો ફ્રેન્ડ્સ, XUV 700 તમે ગોતતા હોય ને તો 6 લાખનું ડિસ્કાઉન્ટ છે. શું કામે? કેમ કે 27 લાખની નવી આવે છે, ઓટોમેટિક છે, સનરૂફ છે, વ્હાઇટ કલર છે, કમ્ફર્ટેબલ જોરદાર છે અને ટોપ એસયુવી માં આની ગણતરી થાય છે. તો બીજું જોઈએ શું? તમારા પ્રાઇસની એસયુવી મળશે સ્પીનીમાં. તો આજે જ welcome છે અમદાવાદમાં. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, એસયુવી માં એક જોવા જઈએ ને તો સારામાં સારી XUV 300 પણ આવે છે, મહિન્દ્રાની જ આવે છે અને બિલ્ડ ક્વોલિટી બહુ જોરદાર આવે છે. તો સર, આની ડિટેલ શું છે?
એના પહેલા એક વસ્તુ બધાને એવી જોરદાર કહેવા માંગુ છું કે કેડીભાઈ એવી જોરદાર વસ્તુ લઈને આવ્યા છે કે એમાં એક સારી કોમેન્ટ ઉપર 600 લાઈક હશે તો કેડીભાઈ તરફથી 4100 રૂપિયા મળશે એમાં. સાચી વાત કે નહીં?
100% આપણે આપી દઈશું. જો આ વિડીયોમાં તમારી કોમેન્ટ ઉપર 600 લાઈક આવી જશે ને તો 4100 રૂપિયાનો ગીવ મારા તરફથી છે. તો આ વિડીયો તમારે પૂરો જોવાનો છે, લાઈક કોમેન્ટ કરવાની છે. તમારી જ કોમેન્ટ ઉપર 600 લાઈક હોવી જોઈએ.
અને કેડીભાઈએ તો ગીવવે આપી દીધી, પણ અમે બી આમાં એક ગીવવે તમને આપશું કે આ ગાડી ખાલી 1.5 લાખ રૂપિયા ભરીને તમે લઈ જાઓ.
કઈ રીતના?
1.5 લાખ રૂપિયામાં કઈ રીતે? એમાં કસ્ટમરનું સિબિલ સારું હોવું જોઈએ. એમાં 80 થી 85% અમે તમને લોન આના ઉપર કરીને આપશું.
વાહ! ડોક્યુમેન્ટમાં?
ડોક્યુમેન્ટમાં કસ્ટમર જો જોબ કરતો હોય તો એની 3 મહિનાની સેલરી સ્લીપ, 6 મહિનાનું બેંક સ્ટેટમેન્ટ, જો એમનું પોતાનું ઘર હોય તો લાઇટ બિલ અને રેન્ટ ઉપર રહેતા તો rent agreement with police verification આપવું પડે.
પણ તમને લાગે દીપેન્દ્રભાઈ, અત્યારે યાર લોનમાં 10-15 થી ધક્કા ખાવા પડે છે ભાઈ.
અત્યારે તમારે કોઈ ધક્કા ખાવાના નથી. આ બધા ડોક્યુમેન્ટ્સ તમારે પીડીએફ જ મોકલવાના છે, અહીંયા આવવાનું બી નથી. ડોક્યુમેન્ટ્સ મોકલી દેવાના અને એપ્લિકેશનમાં લોન ચેક કરી લેવાની, મારી ટીમ તમને કોલ કરીને બધું સમજાઈ દેશે.
તો ફટાફટ તમે એપ્લિકેશન ચેક કરો, સ્પીનીની ડાઉનલોડ કરી લ્યો, એમાં તમારા ડોક્યુમેન્ટ અપલોડ કરો, આ ગાડીની ડિટેલ આપી દો.
આ ગાડીની ડિટેલ્સ આપું તો 2019ની W8 model છે. W8 એટલે ટોપ મોડલ આવે છે અને ડીઝલ ગાડી છે ને 51,000 ચાલેલી છે અને ફર્સ્ટ ઓનર ને 9,50,000 નો ભાવ છે.
9.5 લાખમાં XUV 300 તમને મળવાની છે. 1.5 લાખ આપીને આ ગાડીના ઓનર બનો. એમ તો ઘણી બધી ગાડીઓ મેં તમને જે બતાવું છું ને, એમાં લોન અવેલેબલ છે.
યસ,
સિબિલ તમારું સારું હોવું જોઈએ. જો તમારો સ્કોર ટોપમાં આવશે ને ફ્રેન્ડ્સ, તો તમે ઓછા ડાઉન પેમેન્ટમાં કારના ઓનર બની શકો છો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, બધા કહેતા હોય કે ઇકોસ્પોર્ટ અત્યારે કંપનીમાં બંધ થઈ ગઈ છે, આ તે. તો અત્યારે તમને કહું તો વધારે પડતી સેલિંગ કાર ને રોડ ઉપર આ બિલ્ડ ક્વોલિટીમાં બહુ વખણાય છે. આ કાર જોવા મળે છે અને તમે જોવા જાવ તો અત્યારે 2020-21 ની ગાડી પણ માર્કેટમાં મળે છે, બરાબર છે ને?
અત્યારે લોકો એવું વિચારે છે કે કંપની બંધ થઈ ગઈ છે તો એના સ્પેર પાર્ટ નથી મળતા. અત્યારે બધું જ અવેલેબલ છે.
નથી મળતા.
જો અમે બી લઈએ છીએ ગાડી તો અમે બી કામ કરીએ જ છીએ. આમાં ગાડી ઓકે કરીને મૂકેલી છે.
100%.
અહીંથી ગાડી લીધા પછી તમારે ના તો સર્વિસ કરાવવી પડશે, ના તો કોઈ સસ્પેન્શનનો ખર્ચો આવશે.
વાહ,
આપણે બધું ઓકે કરીને મૂક્યું છે. વાત કરીએ તો આ ઇકોસ્પોર્ટ છે જે 2020નું મોડલ છે અને પેટ્રોલ ને ફર્સ્ટ ઓનર છે અને 42,000 ચાલેલી છે અને આનો ભાવ 8,16,000 રૂપિયા છે, કે જેમાં તમારી બિલ્ડ ક્વોલિટી બી કોમ્પ્રોમાઇઝ નહીં થાય અને આ તો વસ્તુ જ આખી અલગ છે.
બરાબર છે. આખી અલગ છે. તો ફ્રેન્ડ્સ, રોડનો રાજા કહેવાય છે, કેમ કે એકદમ રોડને ચીપકીને આ ચાલે કહેવાય ને એવી ગાડી છે. કેમ કે તમે આ ગાડી ચલાવતા હોય ને, જેની પાસે ઇકોસ્પોર્ટ છે ને, કોમેન્ટ કરજો. એકદમ કમ્ફર્ટેબલ છે. તમે આને રોડ ઉપર ચલાવો ને, કદાચ 100 પ્લસ ચલાવો તો તમને એટલો આત્મવિશ્વાસ ગાડી આપે છે કે તું તારે લીવર દે, હું બેઠી છું.
યસ,
આ એ ટાઈપની ગાડી છે. તો આ ગાડી 2020ની ફર્સ્ટ ઓનર પેટ્રોલ છે. પ્રાઇસ કહી દીધી છે. આ ગાડી મળશે સ્પીનીમાં. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, એના પછી છે નિસાનની હું ગાડી બતાવવાનો છું, જે XUV type છે ને. અત્યારે તમને જુઓ ને તો બિલ્ડ ક્વોલિટીમાં આ પણ જોરદાર છે. આ ગાડીની શું ડિટેલ છે, કયું આનું મોડેલ છે, બધી ડિટેલ આપી દો.
તો સૌથી પહેલા વાત કરું તો આ બધી ગાડીઓ ચલાવવાની ફિલિંગ જ આખી અલગ હોય છે.
અલગ હોય છે.
એન્જિન આનું જોવું નહીં પડે, એન્જિનમાં કોઈ એટલું જલ્દી મેન્ટેનન્સ આવતું નથી. બસ આ ગાડીની જો વાત કરીએ તો આ 2021ની કિક્સ છે, નિસાનની કિક્સ છે એન્ડ ફર્સ્ટ ઓનર ગાડી છે અને 7.99નો ભાવ છે અને ખાલી 33,000 ચાલેલી છે ગાડી આ.
તો ફ્રેન્ડ્સ, 33,000 ગાડી ચાલેલી છે, ફર્સ્ટ ઓનર છે, કિક્સ આનું નામ છે, નિસાનની ગાડી છે. બિલ્ડ ક્વોલિટીમાં બહુ જોરદાર છે. એન્જિન જોવા જાવ તો એટલું પાવરફુલ એન્જિન તમને જોવા મળશે. બહુ સારામાં સારી ગાડી મળશે. ક્યાં મળવાની છે? તો કે સ્પીનીમાં. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ મેં આપેલો છે. ફ્રેન્ડ્સ, અહીંયા વિઝિટ એકવાર કરો, તમને 550 પ્લસ ગાડી હાજરમાં જોવા મળશે. તો આજે જ આ ગાડી બુક કરવા માટે તમે એપ પણ જોઈ શકો છો, એમાંથી પણ બુક કરાવી શકો છો. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, અત્યારે ટાટાની ગાડી બહુ માર્કેટમાં ચાલે છે, એનું કારણ છે ટાટા એક આપણી ઇન્ડિયાની બ્રાન્ડ છે.
યસ,
તો ઇન્ડિયાની બ્રાન્ડ ઇન્ડિયામાં લેવાવાળા પણ જાજા છે. તો સર, આની શું ડિટેલ છે?
સૌથી પહેલા હું તમને એ કહેવા માંગુ છું કે તમે જે વિડીયો જોઈ રહ્યા છો, તમને બધાને એવું કેવું છે કે સપોઝ તમે રાજકોટથી ગાડી જોઈ રહ્યા છો અને તમારે એવું છે કે મારે ગાડીના 360 વ્યૂ એંગલમાં ગાડી જોવી છે, તો આજે જ પ્લે સ્ટોર અને એપ સ્ટોરમાંથી સ્પિનીની એપ્લિકેશન ડાઉનલોડ કરો. એમાં તમને ગાડીની બધી ડિટેલ્સ જોવા મળશે. અને આ ગાડીની વાત કરીએ તો 2022ની એક્ઝેડ પ્લસ ડાર્ક એડિશન છે કે જે અત્યારે માર્કેટમાં તમને સૌથી ઓછી નેક્સોન જોવા મળે છે, કે જે લે છે જલ્દી સેલ આઉટ કરતા નથી.
100% નથી.
પ્લસ આ ગાડીની વાત કરું તો 10,50,000 આનો ભાવ છે અને ખાલી 18,000 ચાલેલી છે અને ફર્સ્ટ ઓનર છે અને 2022નું મોડેલ છે.
2022ની, ઓછા 18,000 કિલોમીટર રનિંગ ખાલી.
યસ.
તમે વિચાર કરો, હજી કંપની કન્ડિશનમાં ગાડી છે. સ્પેર વ્હીલ પણ આનું નોન યુઝ હશે. સારામાં સારી તમને ટાટાની આ ગાડી નેક્સોન અહીં મળી જવાની છે. અને આના સિવાયની કેટલી ગાડી હવે હાજરમાં છે?
આના સિવાયની તમે એક્સયુવી સેગમેન્ટમાં જશો તો મારા જોડે ટોટલ 150 એસયુવી ગાડી છે એન્ડ 350થી વધારે હેચબેક કાર છે અને 100થી 150 ગાડી સિડાન છે.
પણ 9-10 લાખનું બજેટ હોય તો મળી જાય એસયુવી?
આરામથી મળી જશે.
તો સ્પિની એટલા માટે તમારી વેઇટ કરે છે, તમારું welcome કરે છે કે તમારું બજેટ લઈને આવો, મળો તમે દીપેન્દ્ર સરને, તમારી ગાડી ચૂઝ કરવામાં હેલ્પ કરશે, કઈ ગાડી સારી લેવાય એ પણ હેલ્પ કરશે. તો એકવાર જરૂર વિઝિટ કરો અમદાવાદમાં સ્પિની. નંબર, એડ્રેસ ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ, અત્યારે બ્રેઝા લવર પણ એટલા છે, ગમે એટલી ગાડીઓ હોય, 500 હોય કે 600 હોય કે 1000 હોય, જેને બ્રેઝા લેવી છે ને તો એ બ્રેઝા જ પાસે આવીને ઉભા રહેશે. તો એના માટે બ્રેઝા અવેલેબલ છે સ્પિનીમાં. સર, શું ડિટેલ છે?
જો હવે બ્રેઝાની વાત કરીએ તો મારા જોડે બે ડીઝલ અને એક પેટ્રોલ બ્રેઝા બી અવેલેબલ છે. અને આ જે બ્રેઝા છે 2022નું ZXi plus automatic, એટલે ટોપ એન્ડ વેરિયન્ટ છે અને જેનો ભાવ છે 10,95,000 રૂપિયા અને ખાલી 22,000 ફરેલી છે અને ફર્સ્ટ ઓનર અને 2022ની ગાડી છે આ.
વેરિયન્ટ છે. વાહ, ઓટોમેટિકમાં.
હા, અને બીજી વસ્તુ કે જેને વ્હાઇટ નથી ગમતો એના માટે બે રેડ કલર બી અમારા જોડે અવેલેબલ છે અને આ બંને ગાડીઓ ડીઝલમાં બી અવેલેબલ છે.
વાહ, તો આ છે બ્રેઝા, સારી કન્ડિશનમાં છે, ઓછા કિલોમીટર. મેં જોયું ને આપણે વિડીયોમાં, ઓછા કિલોમીટર ચાલેલી ફર્સ્ટ ઓનર ગાડી સ્પિની રાખે છે. અને મેન વસ્તુ ફ્રેન્ડ કે જેમાં સચિને રોકાણ કર્યું હોય ને, તો વિચાર કરો, સચિન તેંડુલકર કોણ એને ઓળખતું નથી? અત્યારે દેશ વિદેશમાં એનું નામ છે. એક મહાન, આપણા ઇન્ડિયામાં મહાન જે ક્રિકેટર છે ને, તો એનું નામ છે સચિન તેંડુલકર. કોઈના મોઢા ઉપર નામ આવે ને કે ક્રિકેટ મેચ, એટલે સચિન તેંડુલકરનું પેલું નામ આવે છે.
આવે આવે.
તો જે સ્પિનીમાં રોકાણ કરતા હોય ફ્રેન્ડ્સ, તો જોવાનું કાંઈ નથી, ટ્રસ્ટ જોરદાર છે સ્પિનીમાં. તમે કોઈ પણ ગાડી ચૂઝ કરો, સારામાં સારી મળશે. તો બ્રેઝા લવર આજે જ વિઝિટ કરો સ્પિનીમાં. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત. Thank you દીપેન્દ્રભાઈ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
Yeah, thank you. Yeah.